આજે આપણે ચીકુનું જ્યુસ બનાવશું. તે માટે આપણે ચીકુ છે તેને સમારી રાખ્યા છે. હવે આપણે એક જારમાં લઈ લઈશું. હવે આપણે તેમાં ઇલાયચી નાખી. હવે આપણે તેમાં ખાંડ નાખીશું થોડી, દૂધ નાખીશું. બરફ નાખીશું આપણે. હવે આપણે ઢાંકી દઈશું અને આપણે મિક્સરમાં પીસી લઈશું. હવે આપણું જ્યુસ છે તે તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને ગ્લાસમાં લઈ લઈશું. એકદમ સરસ થઈ ગયું છે બનીને. હવે તેમાં આપણે કાજુ, બદામ અને દ્રાક્ષ નાખીશું. તો તૈયાર છે આપણું ચીકુનું જ્યુસ. અને અમારો આ વિડીયો ગમે તો અમારી JK cooking and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.